ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારો એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ આપણે હરિદ્વારની અંદર આજે છે આપણો દિવસ બીજો અને આપણે ગુજરાતી ભવનમાં રોકાણ હતા. ત્યાં આપણે નાહી ધોઈ લીધું છે, ચા પાણી પી લીધા, કપડા બપડા બદલાવી કમ્પ્લીટ થઈને નીકળી ગયા પાછા હરકી પૌડી ઘાટ. તો હવે ત્યાં જઈએ ને ત્યાં જઈને આપણે ગંગા સ્નાન કરવાનો વિચાર છે. જો સેટિંગ આવશે તો ગંગા સ્નાન કરશું, બાકી કાલે કરી લીધું હતું એટલે બહુ કઈ ફરજિયાત દેવું છે નહીં. ત્યાંથી પછી આપણે મનસા દેવી મંદિરે જવાનું છે અને મનસા દેવી મંદિરે જવા માટે છે ને ત્યાં ઉડન ખટોલા રોપવે છે. જો બહુ વેઇટિંગ નહીં હોય તો જવાનું છે, બાકી હાલતા હાલતા જવાનું છે. અને આપણે કાલે સાંજે હરકી પેડી ઘાટ ગયા હતા ને તો અહીં હાલીને જ ગયા હતા ને રિટર્ન પાછા હાલીને જઈ હતા. આજે પાછા હાલીને જઈએ. આપણે નક્કી એવું કર્યું છે કે હરિદ્વારમાં જ્યાં કાંઈ પણ જવાનું થાય ને ત્યાં આપણે છે ને મોટા ભાગે હાલીને જ જવું છે, તો જ છે ને આપણે ખબર પડે આમ સાચી જાત્રા કઈ રીતે કહેવાય. એટલે અત્યારે નીકળી ગયા, અહીં જઈએ, અહીં પેલા હરકી પેડી ઘાટ જઈએ અને પછી ત્યાંથી મનસા દેવી મંદિરનો પ્લાન છે. હરકી પૌડી ઘાટ છે ત્યાંથી નીકળી ગયા અને હવે આપણે જઈએ માતાજી મનસા દેવીના મંદિરે જઈએ. આ જાઓ ભગતને જોયું આમ કેમ બાકી ઉપર તિલક કર્યું. હવે છે ને જો આ ગેટ છે, આ ગંગાદ્વાર છે હરકી પેડી નો, અને પોલીસ ચોકી ને આ બધો રસ્તો છે સામે સામો જાય છે. અમે રસ્તે રસ્તે વયા જાય છીએ. હવે આગળ એમને વયા જાય છીએ, જોઈએ જોઈએ શું થાય, ક્યાંથી ઉડન ખટોલાની રસ્તો હોય ને ક્યાંથી સેટિંગ આવે. તો ભાઈ ઉડન ખટોલાનું સેટિંગ આવે ને એ બાજુ હોતી હે રસ્તો, આપણે તો જોયેલો નથી. તો ભાઈ આપણે છે ને હરકીપેડી ઘાટથી નીકળી નાસ્તો પાણી કરી, ચા પાણી પી લીધા, આલુ પરોઠા ખાઈ લીધા અને હવે છે ને મનસા દેવી જઈ. રોપવેમાં ટ્રાફિક વધારે હતો એટલે આપણે છે ને નક્કી કર્યું બર કરીને દર્શન કરવાના છે. એટલે જો આપણે છે ને સીડી ચડવાનું ચાલુ કર્યું છે ને ચડાઈ છે ને સીધી છે અને પછી થોડીક આગળ જઈએ ને પછી ગોલાઈ વાળો રસ્તો આવી જાય, પછી એ રસ્તા ઉપર ચડવાનો. ઉડન ખટોલામાં તો બહુ ટ્રાફિક હતો, થકાવી દે એવી સીધી સીડી હતી. હવે જરાક ક્યાંક સારો રસ્તો આવ્યો, હવે પાણી પાણી પીધું, હવે જરાક પાંચ દસ મિનિટ રહે અને પછી જાહું આગળ. આપણે હેલા જઈએ અને આગળ હે ને એને હાલતા હાલતા જાય ઓલા આગળ ભૂરિયા ભીટકા. હેલો હાય, હું લોગિંગ. તો ભાઈ જો ભૂરિયા ભીટકા એ આપણે છે ને એનો વિડીયો ઉતારતો હતો ને સામું જોઈ.
એને એમ કે આ તારી કોણ છે, હું મારી વિડીયો ઉતારતો એ યુકે ના, એવું યુકે ના હતા, યુકે ના હતા.
હા, યુકે.
ઓલા જો રાજ કરી ગયા ને અંગ્રેજ. હા, આપણે વિક્રમભાઈ આની જો તિલક કર્યું. જા ઉપરથી જો, આપણે ઉપરથી છે ને જો જાય જાય છે ઓલા રોપવે ના ડોલસા આગળ પાછળ એક આવશે, જો જાય. ભાઈ સીડી ચડીને થોડાક આગળ આવીએ ને ત્યાં જો આવો રસ્તો આવે, આ રસ્તો છે, આ રસ્તા ઉપર જવાનું ને સ્કૂટી ને એવું બધું હાલતું હોય, આપણે તો હાલીને જ જવાનું છે. જે મુખ્ય ગંગા નદી છે ને એ આ છે, આ ગંગા નદી છે. અને આ છે ને અહીંયા એક બંધ છે ને, બંધમાંથી અહીંયા પાણી છોડે ને એટલે આ જે પ્રવાહ છે ને અંદર સિટીમાં આવે ને એમાં પાણી આવે. ચાલો હવે છે ને થોડીક ચડાઈ કરી છે, થોડીક બાકી છે, બર કરીને હવે મંડી ચડવા, નકર છે ને તડકો થાય તો પછી વહમું લાગીએ. અને રોપવે છે ને, રોપવેમાં સિંગલ ટિકિટ નથી આપતા, ખાલી ચડવાની અથવા ખાલી ઉતરવાની, એને રિટર્ન ટિકિટ ફરજિયાત છે. મનસા દેવી ઉપર પહોંચી આવ્યા છે અને જો પ્રસાદ લઈ લીધો છે. હવે દર્શન કરવા જઈએ, ક્યાં સુધી આપણે જવા દઈએ છે મોબાઈલ લઈને જોઈએ હમણાં. એને આ પાછળ છે ને ઉડન ખટોલાનો ગેટ છે, ત્યાં ઉડન ખટોલા ઉતારે. અને અહીંયા તમને અવાજ કદાચ ક્લિયર ના આવે, કેમ કે અહીંયા એને અવાજ એટલો બધો છે ને કે વાત આજે બે ત્રણ અવાજ હું કાઢી નાખીશ તો એ લગભગ તમને અવાજ સરખો સંભળાશે તો નહીં જ વ્યવસ્થિત. આ આપણે પ્રસાદ લઈ લીધો છે, બૂટ ચપ્પલ ત્યાં ઉતાર નાખ્યા છે. અને હવે જોઈએ એમાં કેટલો સ્કેમ થાય છે ને, એ લગભગ તો થશે જ, અંદાજ તો છે જ, ના થાય તો વધારે સારું. હાલો દર્શન કરતા આવી. ભાઈ મનસા દેવી દર્શન કરીને આપણે આવી ગયા અહીં નીચે, હવે ઉતરવાનું ચાલુ છે. જ્યાં હરિદ્વાર, જ્યાં હરિદ્વાર તમને દેખાય, જ્યાં અહીંયા બધા ફોટા બોટા પાડે છે, સેલ્ફી પોઈન્ટ જેવું છે અહીંયા. દેવી થી નીચે આવીને જ્યાં ઉડન ખટોલા છે ને, જોઈએ આ એરિયા, જ્યાં મનસા દેવી ના ઉડન ખટોલા. હવે ઓલમોસ્ટ છે ને એસી ટકા જેવો રસ્તો તો અમે કાપી લીધો, એસી ટકાથી વધારે સીડીઓ આવી ગઈ, એટલે આપણે જ્યાંથી આવ્યા હતા ને ચડ્યા હતા ને એ રસ્તો પાછો આવી ગયો છે. તો હવે બસ હવે નીચે ઉતરીને પાછા હવે જ્વાલાદેવી જાય કે બીજે ક્યાંય જાય, કાં પછી ઋષિકેશ જશું. હવે જાય અહીં આગળ આગળ જોઈએ, આગે આગે ગોરખ જાગે શું થાય. થોડોક ચેન્જ આવ્યો છે અને આપણે હવે રિક્ષા કરી લીધી છે અને જાય અહીં રાજાજી નેશનલ પાર્ક, વાઘની સફારી કરાવે, વાઘ જોવા જવાના, સાવજ વાઘ જોવા. ગંગા નદી ઉપરથી જાય અહીં, જો ગંગા નદી અંદર એક ગોળ ગોળ પથ્થર છે અને નદીની ગોળાઈ જે ઓલી બાજુ જે આપણે ઘાટ ઉપર હતા ને ત્યાં તો હે ને સાંકડી સાંકડી છે, ડેમ છે ને, ડેમ માંથી જે પાણી છૂટે ને એ પ્રવાહ આમ જતો. ને અહીંયા તો નદી કોરી ખૂબ થોડું પાણી છે, એટલું બધું પાણી છે નહીં. જો.
અંદર પથ્થર એને ગોળ ગોળ હે, આમ એકદમ મોટા હે, નાના હે, બધા ગોળ પથ્થર હે. અહીંયા ગાર્ડ ને એવું બનેલું છે આકાશે. હાલો રાજાજી પાર્કમાં જઈ વાઘ જોવા જઈ, સિંહ જાય વાઘ જોવા. હવે અમને ત્યાં જઈ ભાઈ કઈક જમવાનો પ્રબંધ કરવો જો હે, બધું કરીએ ને. ભાઈ રાજાજી ટાઈગર રિઝર્વ છે ને એ ત્રણ વાગે ખુલે છે. અત્યારે આપણે પછી ભાઈ રિક્ષા વાળો હે ને એ કે રિટર્ન ભાઈ તો એને તો એ કે આપણે હવે ત્રણ વાગ્યા સુધી તમને આજુબાજુમાં બીજું એક જિલ્લા વિદ્યુત ઉત્પાદન જિલ્લા પાવર હાઉસ, પાવર હાઉસ ને ડેમ ને એ જોવા લઈએ. હવે એ ભાઈ હલવાઈ ગયો અમારે ત્રણ વાગ્યા સુધી એ આમાં ભેગો રખડે નહીં જાય. વાગ્યા હતા સાડા બાર એટલે પછી પેલા કીધે રખડવાનું હોય. બીજી બાજુનો રસ્તો હોય ને ત્યાંથી તમને લઈ જાય ને આ ઓલા અંદર સફારીમાં જે ગાડી હાલે ને એ જીપ્સી વાળા એ લોકો હજાર રૂપિયા એક્સ્ટ્રા કહેતા હતા. હજાર તો આને દીધા, હજી બીજા હજાર એને દેવાના હતા, એટલે અમે સફારી થઈ ગઈ. કઈ વાંધો નહીં, આપણે કઈ કરવાનું થતું નથી, આપણે રખડવાનું જ થાય. એટલે હવે એને જિલ્લા પાવર હાઉસ નો જે કેનાલ છે ને, ગંગા નદીની કેનાલ છે, ગંગા નદી ઉપર પાવર હાઉસ છે, એ જોવા માટે આવ્યા. હવે આ ગંગા નદીમાંથી છે ને કેનાલ આવે છે ને, એ કેનાલ છે અને ત્યાંથી સામે છે ને જો આ બાજુ પાવર હાઉસ છે. આ ભાઈ જો સરકારી કામકાજ કરે છે. જો આ સામે દેખાય ને ક્રેન જેવું તમને, આ પાવર હાઉસ છે, ત્યાં વીજળી ઉત્પન્ન થાય છે. ચિલ્લા પાવર હાઉસ નામ છે. હવે અમે થોડા થોડા ફોટા બોટા પાડી લઈ પછી કંઈક કરશું. ભાઈ આ છે ચિલ્લા પાવર હાઉસ અને અહીંયા છે ને બધા જનરેટર લગાવેલા છે. અહીંયા વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે. ગંગા નદીમાંથી એને કેનાલ કાઢી છે અને કેનાલમાંથી વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે. પછી આપણે પાછળની સાઈડ થી જોયું, આગળની સાઈડ, અને હવે જઈએ છીએ પાછા સફારી પાર્ક. ભાઈ જો આ હે ને મોટા મોટા ઝાડવા છે, જંગલ ઘાટું છે એમ તો વાંધા જેવું નથી. મોટું ત્યાં ઓલા આંબરડી સફારી પાર્કમાં ગયા હતા એવું છે, હવે એવું નથી, ઝાડવા મોટા મોટા હે. સફારીમાં આપણે ગયા, જો આ આપણે દેવજભાઈ છે, આ હું છું અને આ આપણા વિક્રમભાઈ છે ને. રસ્તો એવો ખરાબ આવ્યો છે ને કે વાત જવા દી હે ને, તડકા બહુ આવે નહીં ભાઈ?
ભાઈને લઈને યાદવજી.
यादव जी, ये यादव जी है, वो भी हमारे साथ है। એને લીધા હે ને વ્લોગમાં આપણે રેણુકા આવ્યા, જા રહ્યા, જા રેણુકા સફારી પાર્ક, સફારી પાર્ક. હા, અને રાજાજી નેશનલ પાર્ક છે અહીંયા ઉત્તરાખંડમાં, એમાં સફારી કરાવે અને એમાં આપણે સફારી કરવા આવ્યા. અટાણે હજી સફર કરી, સફારી થાય કે ના થાય તો સિંહ કે વાઘ દેખાય ને તો ખબર પડે, તો સફારી, નકર રોગી સફર.
જંગલ સારું છે. અને અહીંયા જો સાઈડમાં નદી, મોટી બધી નદી છે. ઓલી એને સિઝનલ નદી છે, ચોમાસામાં પાણી હોય, અત્યારે પાણી હોય નહીં. અને આ સફારી કંઈક એમ કહેતા હતા કે પાંત્રીસ છત્રીસ કિલોમીટરની હોય અને બે કલાક અઢી કલાક જેવો ટાઈમ લાગે. જો ઢીમલાનો આકાર કેવો છે. હવે જંગલ તો જાણે ઘાટું છે, આમાં કંઈક પ્રાણી પ્રાણી દેખાઈ જાય તો સારી વાત છે.
જંગલમાં ફટફડાતી કઈ છે.
ફળફળાથી કામ હોય અહીંયા ભાઈ એટલી ઊંચાઈ ઉપર. મને બહુ બોલતા ના આવડે ભાઈ.
ये नहीं, ये तो कहीं ना तो या पीछे चलो या तो आगे चलो, एकदम
તમારે મને ક્યાંક એવું હોય ને તો કરેક્ટ કરતો રહેવો. હમ
पूरा।
જોજે ધૂળ ઉડાડી. આમાં છે ને આ આગળ જીપડો જાય ને એમાં ફોરેનર છે, માજી બેઠા છે પૂરી. જો ભાઈ હાવ નદીમાં જોતા કેટલી ઊંડાઈ હે ભાઈ, બહુ ઊંડો. આના આપણે આ સફારીના આપણે એટલા રૂપિયા દીધા. આ બધા જો આપણો વિડીયો જોયે ને એને મફતમાં સફારી થાય. જો આ નદી કેટલી ઊંડી છે અને કેટલી પોળી છે. જો ખાય કે ના દેખાય, મને દેખાણો. જો આ વાંદરું બેઠો છે.
હરિદ્વાર જોવા મળે. એ તો અમદાવાદમાં છે.
ક્યાં પણ એ પાણી પીએ.
અરે હા, પાણા જોઈએ તો નદીમાં નદીમાં પાણા જઈ લે. બધા એના ગોળ ગોળ જ પાણા હે, ગમે ત્યાં પાણા જાય ને તો ગોળ. આપણે હોય ને એવા ઓલા પાણા નહીં. ભાઈ સફારી પાર્કમાં એવા જીપ્સીમાં બેઠા ને તડકા લાગે ને એટલે હું ને વિક્રમભાઈ બે ઊભા થઈ ગયા. જંગલ જેવું તા ઘાટીનું પાછળની સાઈડ.
હા,
અત્યારે અમે હે ને નદીમાં આવેલા જઈએ.
ફોન છે ને પેટા ચાલુ રાખ.
જો ભાઈ આપણે એને સફારી કરતા કરતા એને આવ્યા હે ને જંગલમાં એને અંદર તમે જો.
वैसे हम लोग आते समय जैसे एंट्री किए थे जंगल में, तभी हाइना देख लेते थे।
है ना सर, कहाँ पे?
हाँ, जब आ रहे थे ई रिक्शा से रास्ते मिला।
अच्छा, रास्ते में। अब अपन ये सफारी में आए तब कि पहले जब जंगल में आए?
अभी अभी आते समय
रास्ते।
आ रहे थे रिक्शा यहाँ के लिए ई रिक्शा।
તો ભાઈ ઘણી વાર સુધી લગભગ હે ને સાત આઠ કિલોમીટર સુધી નદીમાં નદીમાં ઘૂમરા માર્યા અને પછી હવે નદીમાંથી હે ને ઉપર આવ્યા હે, ડુંગર બાજુ જંગલમાં ચડ્યા હે. હવે નદીમાંથી બહાર નીકળી અને જે પ્રમાણે ત્યાં આગળ ભાઈ કોઈ પ્રમાણે મને એવું જ લાગે પાછા નદીમાં જ લઈ જાય.
પાસે નદી.
બાકી સફારી નદીમાં નદીમાં પૂરી ના કરે સારું. એ વાત છે, હજી બે મિનિટ નથી થઈ પાછા હવે નદીમાં જ હાલવા.
મને તો એમ થાય કે નદીમાં નદી બારા કાઢી.
મને એવું જ લાગે જરા. આ નદી જાજી છે કે એક જ નદીમાં ઘુમરાવે, સમજાતું નથી રિક્ષાવાળાને એને. સામે ડુંગર દેખાય ને, જે ભૂસ્ખલન થયું હોય ને, આપણે કઈ જમીન પડી ગઈ હેઠી, જે ભૂસ્ખલન થતું હોય ને એવું કંઈક થયેલું હે. જે એટલો ગળકો છે ને એમાં જાળવા નથી, બાકી આખા એમાં બધા એમ જાળવા. જો આ બધું ઘાસ એ ઊંચું ઊંચું, આ બાજુ સેમ એવું જ છે. આમાં ક્યાંક વાઘ હોય દેખાય ને મારો વાલો.
હજી પાછી નદી આવી હો.
આ પાછી નદી જ છે વાલા.
ના ના, આગળ પાછી આવી.
જો અહીંયા હરણ તે હાવ નજીક છે, જોઈ લે. ચિત્તલ હોય ને ચિત્તલ, એ ટાઈપનું હરણ છે. આ હિંગડા વાળું છે, આ હિંગડા વગરનું છે. હવે જરાક ફોટા પાડો. જો આમાં છે ને ભાઈ ફૂલ ઘાટું જંગલ, અને આ ભાઈ ડ્રાઈવર એને એમ કે મહિનામાં છે ને ત્રીસ દી આવી ને ત્રીસ દી માં ત્રણ ચાર દી પાંચ દી દેખાય, એથી વધારે દેખાતું નથી આમાં વાઘ. હાથી વધારે થોડા ઘણો દેખાય દેખાય. રૂકના ભાઈ, એક મિનિટ રૂકના. જો આ તમને નિશાન દેખાય, આ જો વાઘના નિશાન છે, વાઘના પગના નિશાન જોવા મળ્યા. હવે વાઘ તો જોવા મળે કે ના મળે કા ભાઈ? વાઘના પગ તો જોવા મળ્યા.
લગભગ નહીં
આપણી કિસ્મત ઉપર ભરોસો છે ને ભાઈ. ઝાડ કેમ છે પીડા રોગનું કઈ એના ઉપર ફૂલ આવ્યું અને આ એક જ ઝાડમાં હું જોવા છે, બાકી કઈ ઝાડવા એમાં સ્પેશિયલ હતા નહીં. અને જો ડુંગરા મોટા મોટા.
જા આ બાજુ.
હા, એ હવે આ બાજુ જોવા મળ્યા ઝાડ પીરા પીરા ઝાડવા, એમાં કઈ ફૂલ આવ્યા છે અત્યારે. હવે થોડાક થોડાક સપાટ હે ને, સપાટ પ્રદેશ આવ્યો હે, થોડુંક સપાટ જંગલ આવ્યું, ઝાડવા ઊંચા.
આમાં કદાચ જડવું હોય તો જડે કઈ જોવા. જય હરણ હિંગવાળો. હા, મેલી થા. ચિત્તલ ને સાબર ને હરણ ને એ જોવા મળે વધારે. ભાઈ સફારી કરી કરી લગભગ કલાક ઉપરનો ટાઈમ થઈ ગયો. રસ્તો જોઈ લ્યો, હાવ સીધે સીધો હે. છે તમે ક્યાંથી ને ક્યાંથી આવી છે ત્યાર નામ નામ સીધે સીધા જ આવી છે. રસ્તો દેખાતો નથી ત્યાં સુધી સીધો હોય, લગભગ બે ત્રણ કિલોમીટર પછી તો છે. અને હવે એને બધું સપાટ મેદાન જેવું જંગલ. આમાં કઈ જોવા મળ્યું નથી જાનવર. ભાઈ શું જોવા મળ્યું? કઈ નથી મળ્યું. કૂતરું તો ના હોય, કૂતરું હોય તો વાઘ રહેવા ના દે. અહીંયા કઈ જેવો જાનવર મળ્યા નથી. હેડકા એક જોવા મળ્યા પુષ્કળ પ્રમાણમાં, એ સાબર ને ચિત્તલ ને બધા છે. થોડા
कौन काम है ये छोटा बेबी है।
જો અહીંયા જો નાનકડું એવું હે ને હરણનું બચ્ચું, જો ભાગી ગયા ભાગી ગયા. જો પાછળ ગાડી લીધી ને એમાં જો અહીંયા નાનું બચ્ચું છે. તમને મોટા મોટા હિંગડા વાળા ના હોય સાબર, હા સાબર હતું. પણ એનું નાનું બચ્ચું હતું, ફિમેલ હતી અને નાનું બચ્ચું હતું, કાળા કલર જેવું હતું, એટલે એને દેખાતું નતું બરાબર અંદર. તમે જોઈએ, તમને દેખાણું નથી પણ વિડીયોમાં છેલ્લે ખબર પડશે.
हाँ,
તો ભાઈ હવે હે ને નદીની વચ્ચે આવીને હે ને બ્રેક રાખી દીધી છે. અને જો આ તમે
टंकी कहाँ है?
अपने आप भरते हैं।
વ્યૂ ચેક કરો, આ ડ્રાઈવર છે આપણે ગાડીના.
टंकी कहाँ है?
चालू से मोटर करवा।
અને જો આ રીતના કાંઈક જંગલ છે.
સોલાર પેપર છે.
અને અહીંયા છે ને જો અહીંયા જો અહીંયા નીચે
क्यों हाथी छुप बैठता बैठता कहाँ इतने टाइम?
અહીંયા હે ને એક હરણ બેઠું હોય, તમને નહીં દેખાતું હોય નજીકથી.
हो जाता है तब निकलता है बाहर।
तो जंगल में यही तो जंगल है,
અને આ નદી,
जंगल के अंदर ही रहता है वो, छाए में ही रहता है,
આવું કંઈક છે બધું વ્યૂ. અમે
पहाड़ पे चढ़ेगा नहीं।
पहाड़ पे ही रहता है अंदर।
એન્જોય કરીએ અહીં. ભાઈ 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 હાથી દેખાણો ભાઈ, હાથી દેખાણો.
ગાડી એમની ગયા.
ગાડી એમની જ જાય છે આપણી, નજીક જઈને દેખાડું ભાઈ. હાથી એમ હતું કઈ દેખાય નહીં અહીંયા, હાથી દેખાણો ખરો. જો ભાઈ હાથી ઊભો હે. અને આ લગભગ હે ને ફિમેલ હશે, દાંત નથી ને એટલે એવું લાગે. મેલ ને આ દાંત હોય, ફિમેલ ને દાંત ના હોય. જો કેટલો છેટો, એમ તો ઘણો બધો છેટો હે.
प्यासा होगा, पानी पी रहा।
નથી ભજ્યું.
હમ એને જીભ જ હોય, એના દાંત ના હોય.
और फैमिली कहाँ है तुम्हारी हो?
ભાઈ જો આ ગાડી આવી ગઈ ને બીજી પાછળ પાછળ જો બે ગાડી આવી ગઈ છે. એટલે હાથી હે ને હાલતી પકડી લીધી કે ભાઈ હવે અહીંયા માણસો જાજા થઈ ગયા, એટલે હવે અહીંયા રહેવામાં રિસ્ક, તો એ ભાગી ગયો. હવે આપણે અહીંથી હાલતા થયા હે. ભાઈ સફેદ બધા પથ્થર હે ને, મોસ્ટલી સફેદ અને બધા ગોળ ગોળ પથ્થર હે.
હા ભાઈ, હવે લીવર તાણ્યો રસ્તો કેમ એમ પથ્થર સાઈડમાં રાખેલા છે અને માટી છે ને આપણે રાખીને એને તાણી લીધું લીવર. હા, દૂધની રફી બધી જાય. સાબર જો, જો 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 સાબર, સાબર નો આખું ઝુંડ છે. જો જો સાબર ઓલા મોટા મોટા હિંગડા વાળું હોય ને એનું ઝુંડ છે. જે અહીંયા પાછળ છે, એ અહીંયા જોઈ છે.
લીએ જોઈએ ક્યાં ક્યાંથી આવ્યા.
જો ભાઈ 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 ભાઈ
देखो।
પાછા આવ્યા હે. એના ચિત્તલ હરણ હે, અહીંયા ચરે હે. હાવ નજીક હે, હાવ નજીક હે, હાવ એટલે હાવ નજીક. જોઈ લ્યા, એક અહીંયા ઉપર હે, ઉપર એ બે ત્રણ ચરે હે ને અહીંયા હે.
બે ફોટા લઈ
અહીંયા હે ને સાંભર હે અને વાંદરા હે. જો સાંભર હે ને વાંદરા હે. જો ભાઈ, આ હરણ હે ને શિંગડા વાળું હરણ હે. જો આને શિંગડા હે, આની ઉપર એક છે. જો
हम्म।
ભાઈ, હવે હે ને મસ્ત જંગલ આવ્યું હે હવે, અને જાનવર હવે છેલ્લે છેલ્લે જ જોવા મળે. અત્યાર સુધી તો રોગા હે ને ફીફા ખાઈંડા, જાનવર જોવા જ નથી મળ્યા. અને જો અહીંયા આ બાજુ છે, તમને હમણાં બતાવો. જ્યાં ત્યાં સાંભર, સાંભર જોવા મળ્યો. જો અહીંયા જો ઉપર એક છે. પાછું હે ને હવે ઉતરાઈ આવી ગઈ છે. પેલા ચડાઈ હતી, પછી મેદાન આવ્યું અને હવે ઉતરાઈ આવે. અને આ રવાસન યુનિટનો એન્ડ થયો ને ત્યારે હે ને બહુ મસ્ત મજાના જાનવર જોવા મળ્યા. સૌથી વધારે તો એને ચિત્તલ ને સાંભર જોવા મળ્યા, લંગૂર ને એવા હે ને વાંદરા ને એ બધું જોવા મળે. જો અહીંયા પાછું એક ચિત્તલ બેઠું છે, અહીંયા ઊભું છે.
અટાણે જોવા તો દઈ
અહીંયા જો શિંગડા વાળા હતા. જંગલ ઘાટું ઘાટું હે પાછું. અહીંયા હરણ આવ્યા હે પાછા.
એ
કેવાય
भालू,
કહું હા, જો આ છે ને
भालू का पंजा अभी निकला है हम लोग के जाने के बाद।
આ ઓલો રીંછ નો પંજો છે.
अच्छा।
જો અને આ એનું આખું ફૂલ ફેમિલી હતું. અહીંયા જો આ રહ્યા નાના નાના, હાવ નજીક એટલે હાવ નજીક થયો ભાઈ ફોટો પડ્યો.
होटल।
અહીંયા જો નાના નાના બચ્ચો, બીજા બચ્ચા હતા અહીંયા અંદર ભાગી ગયા છે. તો ભાઈ પાછા હાથી દેખાણો હે અહીંયા છે, છેટો છેટો જા રહ્યો અંદર, અંદર વયો ગયો. જ્યાં અહીંયા હરણ, હાથી અંદર વયો ગયો. જ્યાં જ્યાં અહીંયા હતો જરાક દેખાણો હે, અહીંયા હરણ છે, હાથી વયો ગયો અંદર. Bad luck, bad luck. ભાઈ આગળ છે ને રસ્તામાં હાથી જાય છે, આની માટી છે ને ગાડી જવા દીધી, છૂટો છોડ, કાંઈ વાંધો નહીં, આપણે પકડીને ઊભા જાઉં, બાકી હાથી જોવાનો થાય. છોડીએ મેમ, કેપ કો છોડીએ. જય રહ્યો, જા રહ્યો અહીંયા હાથી. અને દાંત દાંત વાળો હાથી છે, હાથી દાંત વાળો હાથી છે.
ठीक है, खबर तो
હાથી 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 મસ્તીનો હાથી છે. પાછો ના મેળે, પાછો મળ્યો હે ગતનો ખારો થયો. ભાઈ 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 દાંત વાળો હાથી જોવા મળ્યો. રોડ ઉપર જ છે, રોડ બ્લોક કરી દીધો.
हाथी रास्ता ब्लॉक। आएगा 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 आएगा,
हाँ हाँ,
જો પાછું જોઈએ, બચ્ચા આવે છે આસપાસમાં હોવા જોઈએ ક્યાંક પણ.
हाथी आएगा।
હાથી ભાઈ ઘણા જોવા મળી ગયા, ત્રીજી વાર હાથી જોવા મળ્યો.
कहीं आएगा वो।
જઈ હિંદ તો હમો થઈ જાય.
એના બચ્ચા હશે આમાં ક્યાં બીજા હાથી હશે.
હમ વા આગળ જોવા મળ્યા હતા ને એ કદાચ ગ્રુપ હોય, એટલું છેટું છેટું ચાલતા હોય. અરે રોડ ઉપર જ છે.
जल्दी।
અરે જો
आ रहा है आ रहा है।
हाँ
Back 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 back
रुको यार, आने दो, कहाँ पहुंचेगा यहाँ पे।
हाँ,
वो भी डरा रहा है ना।
हो गया था।
बैक लगा लो, बैक
हाँ, बैक करो, बैक
જો પાછો આવે
बैक करो
જો કે નો વોર્નિંગ દે છેટા રહ્યો ને કે આટી લે.
वहीं पर एडवेंचर करना था ना, और देखो उड़ा रहा धूल।
જો ધૂળ ઉડાડી, ધૂળ ઉડાડી. ફોકસ ટાણે જ ફોકસ હોય જાય ભાઈ.
एडवेंचर करना था, ये जाएगा नहीं।
बैक लो।
જો હાથી કદનો હામો થઈ જાય છે, પાછળ જવા દેવી પડે છે ગાડી, નીચે ઉતરવાના મૂડમાં નથી.
देखिए हाथी बैग बचपन अब देना पड़ेगा ट्राइबल मिलता।
જો પાછળ આવે, આપણી આગળ એક ગાડી છે, એક ગાડી આપણી પાછળ છે, અને જો એ આવો છે એટલે એને ભાગવું પડે એમ છે.
आ रहा है भागो भागो,
હું જરાક હવે એને હાથી જોઈ લઉં, એન્જોય કરી લઉં, આમાં કંઈ અકસ્માત થઈ જવાની કંઈ શક્યતા રહીએ, અને થોડા ઘણા ફોટા પાડી લઉં.
अरे जाते हैं।
જોયું ભાઈ, જો એ ડુંગરમાં હે ને કેટલી વાર ઊભો રહીએ ને પછી ડુંગરમાં હવે ચડી ગયો હે. આપણે હમણાં હાવે એની નજીકમાંથી જાશું. આની ફડકી મારીને ભાગી ગયો અંદર, ખાલી પચાસ મીટર અંદર વયો ગયો હે ને તો એ દેખાતો નથી. રોકલે ભાઈ, રોકલે રોકલે, જા જા રહ્યો, જા ઊભો
સારીઓ.
हाँ चलो आ जाएगा।
નહીં આયેગા.
ले चलो यार,
ये चलो भाई देखो आप।
तुम ले कहीं चलो।
જા રહ્યો, જા રહ્યો, ધૂળ ઉડાડે હો.
फूल है, फूल गुस्से में है पूरा।
જા રહ્યો અહીંયા ધૂળ ઉડાડે, હામો થાય એને ફૂલ મૂળ જ છે, એના મોરે મોરો દઈ જ દેવી છે ભાઈ. જો એની મને હાથી
એના વચ્ચે ઓલો છે, નદી છે, નદી.
लेकिन तो कितने गुस्से में है। अगर बराबर जगह होती तो दबा लेता, पता है, बराबर जगह होती छोड़ता नहीं।
હાથી હો ફૂલ ગુસ્સામાં હે ભાઈ. આવતો તો જો પાછળ આવતો તો જ
सुनो सुनो सुनो, पीछे वाले जिप्सी आ रहे हो तो सावधान करना। हाँ।
અહીંયા જો માટી ઊભો હે ને ફૂલ ગુસ્સામાં, જાળવું એક ભાંગી નાખ્યું.
हाँ सीधे उधर कोई जाएगा, सही बात है।
ભાઈ એના મગજનું હે ને હાવ ચકડું ઘૂમી ગયેલું જ છે ને, હેને ઝાડવા બાળવા બધું ભાંગે છે. જો જો માટે જો ફૂલ ખીજમાં હે.
हाँ तो आवाज कर रहा है, ये भगवान।
હવે વયો ગયો અંદર.
<laughs> ये उधर शुक्र है उधर।
હાથી હે ને હાથી જોયો ને પછી જાઓ જંગલ કેમ આવ્યું, જોરદારનું જંગલ આવ્યું, વ્યૂ આવે એકદમ જોરદાર. અને ભાઈ હાથી છે ને બે વાર જોયો હાથી કર્યો ભાઈ. હા તાજા પોતરા હે, કદાચ હાથી જોવા મળે તો ભાઈ. આ જંગલ એટલું ઘાટું છે ને કે આની અંદર હે ને પચાસ મીટર અંદર હાથી બને એટલે તમને કઈ દેખાય નહીં. જોઈએ કેમ હે જંગલ જોરદાર હે. માટી જાય એવો છૂટો છૂટો એના ટાઈમિંગમાં એને ગડબડ થઈ ગઈ. હાથી પાસે એને જાજી વાર ઉભા રહી ગયા. જેમાં હાથી આમો થતો હતો ને એમાં ઘણી વાર ખોટી થઈ ગઈ. એમાં હવે ટાઈમિંગ ગડબડ થઈ ગયો અને માટી પછી સ્લીપર દાબી જવા માંડ્યો. જઈ જંગલ. હવે આ બાજુનું જંગલ તો ઓર જોરદાર આવ્યું, મોટા મોટા ઝાડવા. સફારી પૂરી કરીને હવે આવી ગયા જો ગેટ ઉપર, અને હવે બધા નિયમનું પાલન કરવાનું, આવું ઊભું નહીં થવાનું ને હવે બધાને અહીંયા આટી લઈએ. સફારી પૂરું થઈ ગયું. આવો કંઈક સફારી પાર્ક હતો. આપણે લગભગ બે સવા બે કલાક જેવું રેખડા. આ બધું જંગલ રહ્યું.